અમે પાર્ટીના સાથે સંકલન કરી જો જે જે એરિયાની અંદર પાણીની સમસ્યાઓ છે એ જાતે જાતે જ પર જઈ અને પાણીનું જે પ્રોબ્લેમ હશે કોર્પોરેશનમાં સંઘર્ષ કરશું અને લોકોના જે પાણી માટે નિવાકર પણ લાવશું ખરેખર સૌની યોજનામાંથી પાણી ખરેખર આપવું જોઈએ આ લોકોને અને દર ખેલે કોર્પોરેશનને ભીખ માંગવી પડે છે સરકાર પાસે પાણી આપો પાણી આપો પાણી આપો પણ ખરેખર આપતા નથી અને આપે છે તો પણ પૈસા લે છે ખરેખર નવા બનાવવા જોઈએ સરકાર પાસે કોઈ આયોજન પણ નથી ખરેખર રાજકોટ મહાનગરપાલિકાની અંદર જે નવા નવા જે વિસ્તારો છે એમાં પાણીની લાઈન નાખવાનું આયોજન કરાવશું અને જો જેને નહીં મળતું હોય તેને ટેન્કર દ્વારા પાણી મળે એવું આયોજન કરાવશું